આજ રોજ જય વેલનાથ યુવા મંચ ગુજરાત દેવભાઈ કોરડિયાની આગેવાનીમાં રાજકોટ કેસરી પુલ ખાતે આવનારો તહેવાર મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીના દિવસે આવતો હોય, આ 14 જાન્યુઆરીના દિવસે સમગ્ર ગુજરાત, ભારત અને આખું રાજકોટ પતંગ ઉત્સવ મનાવતું હોય ત્યારે કોઈ પતંગના દોરાથી કોઈ જાનહાનિ ન થાય એટલે રાજકોટ શહેરીજનોને, નગરજનોને સ્વ બચાવ માટે રક્ષા કવચ લગાવવા, વિનામૂલ્યે રક્ષા કવચ લગાવી આપવામાં આવે છે. તેમજ જય વેલનાથ યુવા મંચ ગ્રુપ દર હિન્દુ ધર્મના તહેવારો જેમ કે દિવાળી હોય તો મફત ફટાકડા વિતરણ ગરીબી એરિયામાં જઈ અને શિયાળાની કડકડતી ઠંડીમાં ધાબળા વિતરણ તેમજ આવા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, વિધવા બહેનોને રાશન કાર્ડ વિતરણ, આવા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતા એવા જય વેલનાથ યુવા મંચ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. હું ભરત ડાભી, ચેરમેન શ્રી, તાલુકા પંચાયત રાજકોટ.
બોલે વેલનાથ બાપુની.
સુરક્ષા, હવે યાદ આવી ગયું.
આવી આવી સેવા કરતા રહેજો અને બનતા સુધી મારા અંદાજ પ્રમાણે બધા આ બાંધજો તમે ગમે જગ્યાએ, પણ આપણા જીવનનું પૂરા ધ્યાન રાખવાનું.
પૂર્ણિમા.
જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા અત્યારે આ તમને હળિયા બાંધી દેવામાં આવ્યા છે, તો શું કહેવો તમે?
ના, બહુ સારું કામ કર્યું છે આમાં અને આમાં સ્વિગીના રાઇડરો વધારે પડતા જરૂર છે. તમે એટલે ગળા ગળા કપાઈ જાય તો આમાં માણસની જાન પણ જઈ શકે છે.
ખૂબ સરસ.
બાપુની. વેલનાથ બાપુની.